સારું પડે છે ને બોલાવા જવું પણ કોઈ અંગાત નહીં. શું કરવું હો? કોઈનો અંગાત મળે ને તો સારું હો. શું કરું?
રામજી ભા, એ ચો હેડ્યા?
હા બોલો બાબા. હો પણ આ ખોલભાઈ નહીં મારે આઢું આ ચોમા લેબડો પડવા જાય તે પોય પડે બોલાવા જવું સારું.
હા,
કોઈ ત્યાં નહીં સી હમણાં જ લાયા ત્યાં
ઈવન તો ભ્યા હોય વળી. શું વાત કરી? એવું એમ? ઓહો, તો તો ઈવને તો જબરું કર્યું.
જબરું કંઈક રહું ચોમાસામાં તો એને લેવા જવાની જરૂર હતી, આ લેબડો બેબડો પાડવાની જરૂર હતી.
ઓહો, તમે ડોશી નથી કોઈ? ડોશી ચાલ લેવાની જતી, ચાલ લેવા, ચાલ લેવા.
એ હેડેક તો નહીં હોય એવું કોક છે, લેબડો લેવા જાય જે પડ્યા તે બોલાવા જવું હોય પણ એવું જ લાગે.
એ અમે ડોશીના રે ગુલામી, ડોશીના બહુ ગુલામી રે.
એ તો આપણે તમે એ બાદ જો એટલે તમને ખબર હોય, મને તો એટલી બધી માય.
ના, હું હમણાં તો જોયો નહીં એટલે તા હું હમણાં નહીં જોઉં.
હમ તો બોલાવા જવું કોઈ હંગાત મળે ને તો જતા એ
એવું તો ખોરપામ બોલાવે તો સારું, મારે આવવું પડશે, ના કે પછી રામ મને કોક દારૂ કહી જાય યાર.
તો હેડો આપણે બે જઈએ ને, કોઈ વચમાં કોઈ હોય ને તો વાત કરીએ.
હા, તો હેડો તને ખોરપાન બોલાવે સારું જવું પડશે, ને કે વખો આવી જાય કોક દાડો હમા થઈને તો પાછા કહી જાય, ના ના હમા થઈ તો બરોબર.
હમ ચા ચા હમ તું આવ્યો નતો કે સાચી વાત.
અને એમાં તો ઘાટ આવે તો ભઈ ગયો તો ના આ હમો થાય.
હમ શું કે ભાઈ
અહો, કેવું હોય ગયો?
હે આવો આવો, બેહો બેહો.
શું કરો કે?
આ બેઠા જ ઘેર નવરા ચોમાન તા શું કરીએ?
હા હા
બેહો. એ તેને ઉઠ ઉઠ ઉઠ, બેહવા દે. જો આવો આવો.
હા, કેવું હોય ગયો? બેહો બેહો. તમારી ગયું
આ બધી આપણી છે ભાઈ.
ચા નાખવા આવ્યા હતા?
હા, ચાલ નાખવા છોકરો હમણાં આવતો બેટા, આ બાદ
ચા ના હમ
આપણે હું એક ગોમેત્રું લઈને આયા હી.
આવતારો
બોલો હું હોય તે જવું પછી સારું.
કાનો.
હવે હારું.
અલે ભાઈ, હું તો ચોય નવરો નહીં બોલ હમણાં ફોન હમણાં આ ડોબોનું બધું.
અરે એમ ના ચાલે યાર, તમે હવે તમારો તમારું કોમ હોય ને તમે કહો એટલે અમે તરત અંગાત થઈ જઈએ.
અરે પણ ચોમાની જ નવરી તમારે આવા બધું.
પણ હવે એ ચોમાના લેબડો લેવા જ્યાં પડે ચોમાનું બોલાવવાનું એવું કોઈ નક્કી ના હોય યાર.
ભલે એને ચોમા ચોકન વહી જતું તો ચોમા હમણે લોબો હોટ થઈને પડ્યો. તારો આઠું તારા જેવો છે તાર
સાચી વાત, પણ જે થયું એ આપણે એમાં પેલી ના કરવાનું. આવું
ભાઈ,
આપવું પડે,
આવવું પડે તમારે.
મારે તો મેળ નહીં આવે એમ. જો મારે તો છોકરા હાચવાનું કે આ ડોબોનું કરું?
આપવું પડશે. તમારા વખતે દોડી દોડીને આવી યાર.
તમે
એ તો આવી એ દશમન અત્યારે તો કે નવરે મળી તો ગુદામ પૈસા નહીં, ભાડું કરાય
તાન એ તો એવું નક્કી ના હોય કોઈ.
હવે કોક કોક હોય કે ખોરભાઈ ખોરભાઈ કરતા
તું.
ખોર ભાઈ લ્યો,
હોય ના ના હવે ખોર
એ તો કહેવાનું હોય પણ
અને આ જવાના આવ્યું એટલે લ્યો.
ત્યાં જવાના એટલે ખોરભાઈ એ તો
પણ ભાડું નહીં બકા, ભાડું નહીં જો મારા પાસે.
એટલે ભાડું ગમે તે લાવવું પડે.
ત્યાં
હા,
તાન અમે તમારી કણ આવીએ એટલે
ખોરભાઈ આ તો
પણ જો હું
એવું કહીએ કે ભાડું લાવો.
ત્યાં
વાભળ ઈ કણ આવું બોલાવણ તો જો હું તો શીરો ખાઉં, મગ ખાઉં, એવું બોલાવણ તો એવું હોય.
એ ખાવા નહીં જવાનું યાર, આપણે બોલાવા જવાનું ખોરભાઈ.
તાન
અરે પણ ભૂસે ભૂસે ખાવા એમ એમ જવાનું કે ખાધા પીધા વગર?
એ તો એ બનાવ એ ઘેર કોઈ હોય રોધી ના આવે ઘેર હાજર હતા
એ ડોશી હોય રહેતી જ નહીં.
અરે પણ એ તારો આટલું મને તો એવી રીત કરી બે કોણ મળે મેલું.
ત્યાં. અરે
એને અત્યારે ચોમાનો મેળ આવ્યો છે ભય પડવાનો.
તાન હા,
પણ આટલું સહે સહે તો પીવાનું
અને એ તારી હારીને એક નંબરની કથાર છે. એ એ ડોહલાના લેબડો પાડા મેકલ્યો છે ને એટલે ભય પડે છે એ.
એ બહુ જોર આવે, એ ડોશી
એવું ત્યાં
તા હવે ચોમાનો સેવા કોણ ભા કરાય નહીં?
બહુ જોર આવે. તાન
કરશે
આ તું એ તારા આટલું કશું કહી શકતો નહીં.
તો લેડો આપણે જઈએ તાણ હવે.
કઈ કઈ થાય કેટલું કહેવાનું ત્યાં. હવે વાતો
હેડો
હેડો, અડધો
કર,
તાણ હવે તારું હવે હવે મોન રાશિ હેડી હેડો.
કલાકમાં પાછા આવતા રહેવું. હેડો હેડો. તાન
એ ટેણી હે તારા બોલે હેડકી મારા દીવ હેડો
એ વાતો કરે મેં ના આવે
તાન
હેડો. આ ટેણીઓ લઈ લો એટલે વળી બોલાવાના પૈસા શું ખબર બહાર
લઈ લો કીધે અમાર તો.
એટલે
પાછા આવે બારે બાર.
હમ ઓવા
ભાડું આલવું પડશે ભાઈ, નહીં મફત આવી, ચોખ્ખી વાત છે.
જો હું તો છોકરા લઈ ભાડું હું આલે છોકરા લઈ દઉં એટલે બોલાવાના પૈસા આલશે, મારે બારે બાર વસૂલ થઈ જાય.
એ હું
મારે શું કે આ જો ગોઠવી લે.
બરાબર.
તો પૈસા લેવા જાવ કો તમે તો
હેડો ટેણી.
ક્યાં
તમે
આમે તો એમની
પેલું સાધન
સાધન તો હવે રોમાજી ખબર, રોમાજી એવું કર્યું.
શું કર્યું લે તી સાથે?
સાધન તો હું કરું યાર, જવાનું હોય ને
અલ્યા પછી તું હેડી ના લઈ જતો ને કે પછી મારે તો એ સોમાને મુએ પછી પાજેલા જેવો મને વાન બા પગી આવે બતા તો હેડે.
અને રોમાજી સાધન કોઈ નહીં કર્યું તમે?
કરી હેડો એટલું સાધન તો નહીં કરો.
નાખ ભાઈ, મારે તો નહીં આબુ તમે પછી જો તમે એકલા એકલા
એટલે મારો છોકરો અંગાત થયો.
બાઈક પડ્યું, બાઈક લઈને જઈએ એટલું.
હા ખડો.
તો બરોબર કે ભાઈ હું તો યાર એમને તો થોડો આવતો યાર, તો તો કોણ હોય પડ્યું.
હવે તો બોલાવે છે, મારે એકલા જવાનું હોય મારે તમે તો હમ હમ
અને ભાઈ વાભળ રોમાં વાભળ ઈ કણ હું બકા જઉં ભૂસ્યો મને તો ખાવા દઉં છે. એટલે ઘેર ડોશી રોજ્યું નહીં અને હું ખાધા વગર પાછું આવવાનું પછી
કરી હમ
અને આ તો આ તો ભૂખ લે
ક્યાં
એટલે ખાવું તો પડે જ કે મારે.
ખરા તો ખાવાનું જ વિચાર લે.
બોલાવે જવાનું ખાવાનું તો મોણા
એટલે બોલાવવાનું તો બોલાવા શાના માટે છે? ખાવા માટે બોલાવા જતા હોય. આ ચોમાનું જે જે દાડા ટૂંકા છે
તો મોણા ભાજે એનું નહીં વિચારતા,
તાન એ હવે આખીની જિંદગી ફેલ જતી રહે, શું કરશે બચારો રહ્યો.
એ તો પણ એને એને એ નખો જ્યાં ખબર ના પડ્યું જો અહીં હું લઈને જવાનું
તમારે ખાવાનું પડ્યું. એટલે બાઇક લઈને જવું, આ છોકરો બોકરો બધા ફાવશે આપણે.
તો પછી બાઇક લઈને જવાનું તો છોકરાને ઘેર મોકલું.
એવું જ કરવું છે. આ ત્રણ જણા આપણે એ તો ફાવશે બધા.
બટી આ બાઇકમાં બધા બધા હમાય એવા નહીં ને તો તમને ખબર વીસ વીસ રૂપિયા આલું ને તો તમે વાપરજો અને પછી હું તમારા કોઈક લેતા દાબેલી પકોડી મંચુરિયન એવું બધું લેતા
હમણાં પાછા જ આવીએ અમે ઘડી ઘડી.
જતા રહો જતા રહો.
ચાલો
હેડો હેડો,
હાડો ભાઈ વાપર.
હા બોલો.
એટલે રાખી લે રીતો લઈ લીધું. ઓલા આ તો આજે લોક છે ગાડી તું બાઇક ના ચલાવતો મને તો લઈ લેજે.
હા હા
તારે આવડતું નહીં બાઇક. હા
લ્યા તો બોલા પેલા આવી જતા રહે.
અલે આ પાછો હું આ તારે આ તારા આઠોની લોકઈમાં મારી લોકઈ થઈ જાય એવું છે.
આ બે જા, ચાલ બે જા, બેસકી બેસકી રે, બેસકી.
એય
બેઠો બેઠો યાર.
હું કરી તું તો કઈ નું એ એ અમે હેડ્યા રામજી ભાઈ ની આડ્યો.
અલ્યા અલ્યા પેટાઈ ગયું.
હે શું થયું? અરે હું કરો યાર,
ના આવડતું નહીં શું કરું યાર.
અલ્યા ફોર કે સ્ટેન્ડ ચડાયેલું નતું યાર.
પણ ના આવે તો ઉતરી જો ભાઈ યા.
અલ્યા કારીગર
ના આવતો લાવ હું તને લઉં.
અલ્યા
બે જકો બેઠો
આમ પછી નહીં તોડી નાખવાનું.
પકડી જજો.
હા
અલ્યા બાઈક મારી અલ્યા પેલા મસ્ત
અલ્યા ગેર પાડો કી રે, ગેર ગેર પેલા કરો કી ના ભાઈ પેલા
હા
ભાઈ
ભાઈ
રંગા અરે તું આગો જતો રંગા તું આગો જતો.
નહીં આવડતું તઈ ઉતરજો, તઈ ઉતરજો. યા
આયો રે આયો પાલવિયો મરો, આઢુની ખબર લેવા હેડ્યા. અલ્યા
અરે એક્સિડન્ટ થાય છે હું કરવાનું યાર.
અલ્યા અલ્યા, પણ તારો આઢું કોકને મરવા પડ્યો તારે વકલ
તું આયે.
ઉતરજી લે, બાઈક બાઈક આવડતું નહીં શીખર તોય લઈ લઈને આવી જાય.
બધા ખાડા કરે બાડા કરે મરવા સાઈડ બધું
કઈ એનું એ અને આ એક તો તોય ડાવા લઈને આવો હોય
અલા ડ્રાઈવર, હું તને કીધું હતું વાંચી લે.
પણ નતું હાલતું મને રહ્યું.
અલ્યા, તો બેઠા માંડ્યો સી અત્યારે શકર જ થતા નહીં, અત્યારથી બધું રમણ ભમણ થવા માંડ્યું.
તાન
આ તારા હાથું અત્યારે નખો જાય તો ખબર પડતી નહીં કે ચોમાસાનો ભાજી પડ્યો હોય, આખો દાડો બગાડે હમણાં બાઇક ને બાઇક બધું પડો તો બધું ભય જોતી ખબર પડતી નહીં.
નેકળી ના જા ધોતું બોત્યું. તાન હેડો વાઢું ની ખબર લેવા. તાન
આ પછી તો ખબર ને તો પછી આમ કર્યું તને પટાયો હમણાં હાલ તાર ખબર લેતા ગઈ.
તાન
હા હા
પછી પેલું ગીત ગાજો કે જાગને આઢું જાગ, જાગને આઢું જાગ, જાગને તારો આઢું જગાડે.
જાગ જાગ લે આડું જાગ આડું જગા રે જાગ ને આડું.
અને એવું ના આવડે તો કશું એવું ના કહેતા. અલ્યા ભાગને આઢું ભાગ, ભાગને આઢું ભાગ, તારો ટોગો ભાજો ને બોલાવા અમે આયા. હેડો એનું ગાજો પાછું સારું લાગે.
મને ખેંચી આલો કે
એટલે ખેંચ્યું નહીં લાગે, તું ખેંચ્યું ના લેવાય તારા. તો
અરે હડો તમે તમે આગળ થો, હું આગળ થો, કોઈ ફરક નહીં પડતો.
એ
એ આવો
બોલો કોણાજી,
આડું તો ઊંઝા ઓય હો.
આવો આવો
આવો
આવો.
એ આવો.
મહેમાન ભૈયા, હું લોબા
ઓવા.
એ આવરા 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 આવરા.
થઈ ગયા,
કેવું સારું છે?
આવો, હાલ તો ફેર છે.
હા
હા,
ચોય લોબા થઈ ગયા તા.
એ લેબડા પર ચડ્યો તો લેબડો પાડવા, તે પગ લપસાઈ ગયો, ત્યાં કેડમ થોડું વાગ્યું.
હા,
તમે ડોશી નહીં તમારે
ડોશી પિયર જઈ હતો.
આવું આને તો રાખવું પડે કે
તો તમારે હારી ખતા લાગે માની છો.
એ તો હવે હાડીને તો કોઈ કીધા જેવું નહીં.
એ તો એ ઓળખે છે.
તાન
તે દવા બવા ડોક્ટરે આલી કે નહીં આલી?
હા, દવા આલી હે ને.
કોણાજી જેવું હોય તે હવે સારું છે કહું.
ઓ, હાલ તો ફેર છે.
હમ દવા બવા કરાવી દે.
દવા કરાવી.
હમ દવા લેવાની, બીજું તો શું તાણે હવે રાખી નહીં.
હમ દવા કરાવી.
તમે તો અમારે ખબર ના પડે કે આપણે ના જવાય થાય લેબડો પડે નહીં.
એટલે ડો ડોબો કોક નાખવું પડે, ચા નથી યાર.
એ સાચી વાત હો.
પણ મહેમાન તમારે ચોમાનું સાચવવું પડે.
બરોબર.
અમે તમે આ ચોમાસામાં કેટલી કઠી વેઠીને આવ્યો, તમારા રસ્તામાં ઠેકોણું નહીં, નવરો ગારો ગારો ત્રણ વખત તમે પડતા પડતા થઈને આ રહી ગયા.
રસ્તામાં આવો એવું નતું હોય તાણ હમણાં તમારા મન બોલાવા આવવું પડે.
તા આ વાના વાદે તમારા વાદે બસ મુએ ભય પડે છે.
ના ના
પાજેલા પાજેલા બોલા આવવું પડે તમને.
વરસાદનું પાણી ભરાય ને હગા, એટલે એવું થાય.
નહીં, સાચી વાત છે.
તો મહેમાન પોણી બોણી મંગાવો, પોણી બોણી પીને હેડી. ચા બાત નહીં પીવો, રોટલા બોટલા નહીં ખાવા.
ના ના, રોટલા રોટલાનું એ કરાવરાઈએ.
ના ના વરહાદનો
ના ના, વરસાદનું અમે ઉતરી ગયો છે.
બરોબર. છોકરા, પાણી લાવજે.
તમારે ઘેર કોઈ હને રોટલા કોણ કરશે તાર?
પાડોશી.
હા, પાડોશી કરી તો બરોબર કે ઘેર તો કોઈ હા નહીં.
હા, પાડોશી હારા એમ.
ના ના, પાણી પીને આપણે હેડી.
એવું તો તો વધો નહીં, તો તો સેવા કરતા છીએ રહેવું કેવું.
ના, એ તો પછી ટાઈમે ખાવા આલી જાય.
હમ
બસ તમે બીજું ટેન્શન આપણે હોય રહ્યો
હવ આરામ.
તો આપણે રોટલા બોટલા તો ખાવા નહીં.
રોટલા નહીં ખાવા લે હેડી ને કઈ.
લાવ કે ભગત પોણ
શું આટલું તમારે સારું ચાલે ને?
ચાલે જાય.
આટલું તો સારું પણ અમારે નહીં સારું.
તો તમારે ચમ?
તમારું દુઃખ છે તાન વળી.
અલ્યા કટી કેટલી બધી છે ના ચોમાસાના લઈ હેડે આયા છે બાઈકે મારું ને પૈસા છે કે પેટ્રોલ ના લે, સારી વાત છે.
એ તો આબુ પડે.
હાલ જોઈએ યાર, એવું તો ના હોય.
અરે તો એકબીજાને સાથ આપવો પડે.
તાન લે
સારું તાન આટું ભાઈ મહેમાનો નીકળી અમે હો. એ આવજો ને હાથવજો
અમે જઈએ તાન ગોળાજી.
એ રોટલા બોટલા નહીં ખો?
દા બા
ના ના, રોટલા ખાવા નહીં રહેવું
હા, હારું તને. એ હારું.
તો પૈસા તો સારો યાર, તો
ચાલો ચાલો સારું હેડો. એ આવજો પરુણો આવજો.
એ હા, એ હા, એ
એ આવજો હો.
એ આવજો હગા આવજો પરુણો આવજો.
હારું. એ હા, આવજો આવજો.
અલ્યા હા, અલ્યા હવે આપણે પૈસા તો આલ્યા નહીં યાર, પૈસા હાલવા પડી યાર.
પૈસા કશું હાલવાના
કોક દાડો રોમજીન કહી
સારા લ્યા તો બાજુ
પછી પછી હું કહ્યું તારું આઠું તો એક મને લુકતું એ લુખવાથી તારું આઠું લુખવા હે પૂછ્યા ટાટ લઈને આયા.
જાય. હેડો તાન,
તો તમે પૈસા ના રાત વાંધો નહીં બોલમણા ના મારા પાંચથી હું હાલ દઉં
ના ના એમ તો એમાં પાસે તો વીસ વીસ રૂપિયા તો પડ્યા.
અમે એમ તો લઈને આયા અહીં.
લ્યો લા લે છોકરા તારા
તો લાવે તો હું હાલ દઉં લાવો.
હા, હું ચોક બાઇકમાં પેટ્રોલ પટી જાય તો ફાડું તો લઈને આયા હું.
પાસે છોકરા હોય લ્યો એ નાલી પર હરુપા ના લેજો લ્યો હાલવા પડે લ્યો
હાલીને આવો,
હા
ખાઈને આવો.
દો હજી બોલમણા કઈ ના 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 એવું ના છે છોકરા રાખો તમે તાર અને આ તો જો હવે શું કીધું રાખો તમે તાર રાખો.
ના, કશું લેવા ના, પૈસા ના લેવા. અભરો મારી વાત લે, લેજો. લ્યો. હા હા, હાચન લેજો.
હાલીને આયા
હવ અરે
હાડો હાલી ના હાલી ના પણ લઈને પાછા ના લીધા હોય ને
બસ તાન.
ના ના હાલ દીધા યાર,
તમારે તો વીહે ચોટાવડાવશે.
ગીઝામ ના ગાલ લીધા
તમારો તો
હેડો
હોય.
વિશ્વાસ નહીં આવતો.
હેડો.
આ તો હું નક્કી તમે તો ગીઝામ ગાલ દેવા હી.
ના ના
પણ છોકરા વાત કહું ઓનો આટલું તો લુખવા લાગે માની શકો કેમ કે પટલાની વાત નહીં, આ તો ખાવાના કીધું મને તો પેટમાં ઉંદેડા બોલી માતાના આગે જઈને પાટણને કોઈક નાસ્તો કરવો પડશે.
હા, પટલે લઈ લીધા
આગળ જઈને ખાઈ હેડો.
પણ હું ખાવું તો પડશે જ કદાચ એ તું ખવડાવજે.
પણ ખવડાવું યાર, આગળ જઈને ખવડાવું તમે
આમ તો કેવું મોટી મોટી વાતો કરતો
એ તો આર્યા ખવડાવશી
તાન.
અલ્યા પણ આ તો ખબર કે મોટી મોટી વાતો કરતો કે રોટલા ખવડાવશે આમ કહે મારે તો આખો દાડાની પથારી ફેરવી.
તાન.
હાડો.